અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં દબાણકર્તાઓને દબાણ દૂર કરવા માટે મોપેડ ઉપર માઇક લઈને નીકળેલા અધિકારીએ અપીલ કરી હતી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સમયાંતરે રેલવે સ્ટેશનથી ભરૂચી નાકા સુધી દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવે છે. શહેરમાં વધી રહેલી ટ્રાફિકની સમસ્યાઓના નિવારણ માટે જાહેર માર્ગને અડીને આવેલ લારી ગલ્લા અને દુકાનદારો તેમજ આડેધડ વાહન પાર્ક કરતા વાહન ચાલકો સામે પોલીસની ટીમ સાથે દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે આજરોજ પાલિકા તંત્ર દ્વારા મોપેડ ઉપર અધિકારીને માઇક સાથે વિવિધ વિસ્તારમાં ફૂટપાથ, જાહેર માર્ગ અને અન્ય રીતે ઊભા કરેલા દબાણો હટાવી લેવા અપીલ કરવામાં આવી હતી અને જો દબાણકર્તાઓ દબાણ દૂર નહીં કરે તો તેઓની જાણ બહાર જ દબાણો દૂર કરી કાર્યવાહી કરવામાં આવશે.
અંકલેશ્વર નગરપાલિકા આથી
Power is low.
જાહેર જનતાને જણાવવાનું કે જાહેર રસ્તા તથા ફૂટપાથ પર જે કોઈ સમયે સરકારી દબાણ કરેલ હોય તો તેઓનું દબાણ કોઈ પણ જાતની જાણ વગર નગરપાલિકા તરફથી દૂર કરવામાં આવશે, જેથી સ્વેચ્છાએ દરેક લારી ગલ્લાવાળા તથા દુકાનદારોએ દબાણ દૂર કરવા વિનંતી કરવામાં આવે છે, જેની નોંધ લેવી અંકલેશ્વર નગરપાલિકા.